નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વીજ વપરાશ માટે હવે કરવું પડશે રિચાર્જ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવા તમારે મોબાઈલની માફક રિચાર્જ કરવાનું રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી શક્તિપીઠની પરિક્રમા માટે જઈ રહેલી બસનો અકસ્માત થયાના સમાચાર સામે આવ્યા છે. પાલનપુરના ચિત્રાસણી નજીક એસટી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસટી બસમાં શ્રદ્ધાળુઓ હાજર હતા, જેમાં 7 લોકોને સામાન્ય ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ચિત્રાસણીની પીએચસી ખાતે ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને લઈને નવસારીના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ટ્રેન નંબર 22717/18ને નવસારી ખાતે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આ સ્ટોપેજ મળતા નવસારીના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આ અંગેની માહિતી તેમના એક્સ ઉપર શેર કરતા લખ્યું છે કે નવસારીના મુસાફરોની સુગમતામાં વધારો થશે અને મુસાફરી સરળ બનશે. પાટીલે પીએમ અને રેલ મંત્રીનો આભાર માન્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં ભવ્ય પાદુકા યાત્રાનું આયોજન. અંબાજી ગબ્બર ખાતે ભક્તિ, શક્તિ અને સંસ્કૃતિના ત્રિવેણી સંગમ રૂપે 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ શરૂ થયો છે. આ પરિક્રમામાં માતાજીની ભવ્ય પાદુકાનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો આ યાત્રામાં જોડાયા છે. અંબાજી ગબ્બરમાં જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક્સ ઉપર આ યાત્રાનો ભવ્ય વિડીયો શેર કર્યો છે. તમે પણ ઘરે બેઠા આ યાત્રાના અદ્ભુત દ્રશ્યો નિહાળી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.